મહેસાણા જિલ્લાના 8 તાલુકાની 230 ગ્રામ પંચાયતની ચૂંટણી રવિવારના રોજ હર્ષોલ્લાસ સાથે પૂર્ણ થઈ હતી, જેનું પરિણામ 25 જૂનના રોજ જાહેર થવાનું હતું. જેમાં 8 તાલુકાની મતગણતરી અલગ અલગ સ્થળો પર ચૂંટણી અધિકારી દ્વારા નિર્ધારિત કરવામાં આવી હતી. ઉપરોક્ત 8 પૈકી મહેસાણા તાલુકાની 45 ગ્રામ પંચાયતોની મતગણતરી મહેસાણાના પાંચોટ ગામ સ્થિત જિલ્લા સ્પોર્ટ્સ સંકુલ ખાતે યોજાઈ હતી. સવારે 8 વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરી હાથ ધરાઈ હતી. મતગણતરીના સ્થળ ઉપર 45 ગ્રામ પંચાયતોના સરપંચ તેમજ સભ્ય સહિત સભ્યપદ માટે ચૂંટણી લડનાર ઉમેદવારોના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. જેમાં તાલુકાના હાડવી ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ચેતનાબેન રાકેશભાઈ પ્રજાપતિ 217 મતથી વિજેતા જાહેર થતા ઉમેદવાર સહિત તેમના પરિવારજનોમાં તેમજ સમર્થકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વિજેતા ઉમેદવાર ચેતનાબેન પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે ગામના ઉમેદવારોએ અમોને આપેલ સહયોગ બદલ આભાર વ્યક્ત કરું છું અને ગામના વિકાસ માટે હર હંમેશા તત્પર રહીશ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
મારું ગામ હાડવી, પ્રજાપતિ ચેતનાબેન રાકેશભાઈ. ગામનો વિકાસ કરવાનો છે બહુ જ, અને એ બધા આખા ગામના સપોર્ટના લીધે અમે જીત્યા છીએ.
217 મતની લીડથી, 217 મતની.
217 મતની લીધે.
ગામમાં તમે શું કામ કરશો હવે જીતીને?
વિકાસ.
વિકાસ જે બાકી હોય બધું જ કામ કરવાનું, વિકાસનું બધું એ.
આગળના સરપંચમાં વિકાસ હતો કે નહીં? એના પછી તમારો વિકાસ શું?
હતો, બહુ જ હતો. આગળના સરપંચનો વિકાસ બહુ જ હતો, પણ હજી જે બાકી રહી ગયું એ બધું જ કરવાનું હોય. દરેક ગરીબનું બધું કામ ભરવાનું નામ બધું જ કરવાનું.
સરકારની યોજનાઓ જે બાકી હોય કે જે પબ્લિકને ખબર ના હોય, એ યોજનાઓ તમે ગામ સુધી પહોંચાડશો કે નહીં?
હા, પહોંચાડવાનું.
મારું નામ પ્રજાપતિ ગોવિંદભાઈ ઈશ્વરભાઈ ઉર્ફે ગોવિંદ ભગત. હવે જે આ પ્રજાપતિ ચેતનાબેન રાકેશ કુમાર જે આજે અમારા ગામની અંદર સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા છે, એમને અમારા ગામનો સૌનો સાથ અને સહકાર મળી રહે છે એવી અમે આશા રાખીએ છીએ અને તેઓ અમારા ગામની અંદર જે વિકાસલક્ષી કામો અધૂરા છે એ પૂરા કરે એવી અમે સર્વે ગ્રામજનો એમની પાસે આશા રાખીએ છીએ.